મિત્રો, ભગવાન ભોળાનાથ શંકરને સમર્પિત શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ચાતુર્માસ પણ શરૂ થાય છે. ચાતુર્માસ 4 મહિના સુધી ચાલે છે. જો કે શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ હોય છે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે. એટલે કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતા 15 દિવસ પહેલા શરૂ થાય છે. આ વખતે ગુજરાતમાં શ્રાવણ મહિનો 5 ઓગસ્ટ 2024થી શરૂ થાય છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે 5 સોમવાર આવવાના છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડરનો આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં ભગવાનની શિવની પૂજા કરવાથી બધી મનોકામનાઓ જલ્દી પૂરી થાય છે. શ્રાવણમાં શિવલિંગનો જળાભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. આ સિવાય શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવા માટે શાસ્ત્રોના વિશેષ નિયમોનું પાલન કરવું પડે છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં ગંગાજળ, બેલપત્ર, ધતુરા, ભાંગ, બોર, સમીપત્ર અને કાનેરના ફૂલ શિવલિંગ પર ચડાવવાથી ભગવાન ભોલેનાથ જલ્દી પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં ભગવાન શિવને પૂજા સામગ્રી અર્પણ કરવાની મનાય છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજા અને તપસ્યામાં આ વસ્તુઓનો બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ. ચાલો જાણીએ શિવપુરાણ અનુસાર ભગવાન શિવની પૂજામાં કઈ વસ્તુઓ ન ચઢાવવી જોઈએ અને શા માટે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે પણ ભગવાન મહાદેવના ભક્તો હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. નંબર 1, ભગવાન શિવની પૂજામાં તુલસી વર્જિત છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પૂજા વિધિમાં તુલસીના પાન ચઢાવવાની પરંપરા છે. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની પૂજા તુલસી વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે તુલસીના પત્તી જલંધર રાક્ષસનો વધ કર્યો હતો, જેના કારણે ભગવાન શિવને તુલસીના પાન ચઢાવવામાં આવતા નથી. નંબર 2, શિવલિંગ પર કેતકીના ફૂલ ન ચઢાવો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર કેતકીના ફૂલ ન ચઢાવવા જોઈએ. પૌરાણિક કથા અનુસાર કેતકી ફૂલે ભગવાન બ્રહ્માના જૂઠાણાનું સમર્થન કર્યું હતું, જેના કારણે ભોલેનાથ ગુસ્સે થયા અને કેતકી ફૂલને શ્રાપ આપ્યો. આ કારણે શિવને કેતકીનું ફૂલ ચઢાવવું અશુભ માનવામાં આવે છે. નંબર 3, ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ થતો નથી. ભગવાન શિવને ક્યારેય હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે સંબંધિત માનવામાં આવે છે. હળદરનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનોમાં કરવામાં આવે છે અને શિવલિંગ પુરુષ તત્વનું પ્રતીક છે. તેથી ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી ઈચ્છિત પરિણામ મળતું નથી. આ કારણથી શિવલિંગ પર હળદર ચઢાવવામાં આવતી નથી. એવું પણ માનવામાં આવે છે કે હળદરની તાસીર ગરમ હોવાને કારણે તેને શિવલિંગ પર ચઢાવવી વર્જિત માનવામાં આવે છે. તેથી બેલપત્ર, સણ, ગંગાજળ, ચંદન, કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ ચઢાવવામાં આવે છે. નંબર 4, શંખ. શંખ વગાડવો અને શંખમાંથી જળ અર્પણ કરવું વર્જિત છે. ભગવાન શિવની પૂજામાં શંખનો ક્યારેય ઉપયોગ થતો નથી. અન્ય દેવી દેવતાઓને શંખથી અભિષેક કરી શકાય છે, પરંતુ શિવલિંગ પર ક્યારેય શંખમાંથી જળ અભિષેક ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં ભગવાન શંકરે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એ જ રાક્ષસમાંથી શંખનો જન્મ થયો હતો. તેથી ભગવાન શિવની પૂજામાં શંખ વગાડવો અને તેમાંથી જળાભિષેક કરવું વર્જિત માનવામાં આવે છે. નંબર 5, કુમકુમ અથવા સિંદૂર. ભગવાન શિવને ક્યારે પણ મેકઅપની વસ્તુઓ, ખાસ કરીને સિંદૂર અને કુમકુમ ના ચડાવવું જોઈએ. વિવાહિત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવા માટે સિંદૂર લગાવે છે, જ્યારે ભગવાન શિવને વિનાશકના રૂપ પણ પૂજવામાં આવે છે. તેથી ભગવાન શિવને સિંદૂર ચઢાવવામાં આવતું નથી, પરંતુ માતા પાર્વતીને સિંદૂર ચઢાવવામાં આવે છે. નંબર 6, તૂટેલા ચોખા. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને અક્ષત અને ધોયેલા ચોખા અર્પણ કરવાથી ઉપાસક લક્ષ્મી પ્રાપ્ત કરે છે. તૂટેલા ચોખાને અપૂર્ણ અને અશુદ્ધ માનવામાં આવે છે, તેથી તેને ભગવાન શિવને અર્પણ કરવામાં આવતા નથી. ભગવાન શિવને ભાવ ભક્તિ સાથે વસ્ત્ર ચઢાવી તેના પર ચોખા રાખીને સમર્પિત કરવું વધુ ઉત્તમ માનવામાં આવે છે. નંબર 7, નાળિયેર. પૌરાણિક માન્યતાઓ અનુસાર તમે શિવલિંગ પર નાળિયેર અર્પણ કરી શકો છો, પરંતુ તમારે ક્યારેય શિવલિંગનો નાળિયેર જળથી અભિષેક ન કરવો જોઈએ. વાસ્તવમાં નાળિયેરને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુનું શ્રેષ્ઠ અર્ધ છે અને નાળિયેરને શ્રીફળ પણ કહેવામાં આવે છે અને તેને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી ભગવાન શિવની પૂજામાં તેનો ઉપયોગ થતો નથી. નંબર 8, તલ. ઘણા લોકો પાણી કે દૂધ ચડાવતી વખતે તેમાં કાળા તલ મિક્સ કરે છે. તલના બીજા ભગવાન વિષ્ણુના મેલથી ઉત્પન્ન થયા હોવાનું માનવામાં આવે છે અને તે શનિદેવ અને પિતૃઓને જ અર્પણ કરવામાં આવે છે. તેથી તેને ભગવાન શિવને અર્પણ ન કરવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ. નંબર 1 છે, ભગવાન શિવને જળ અર્પિત કરો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવને માત્ર એક લોટાનું જળ ચઢાવવાથી મહાદેવ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ બહુ જલ્દી પૂરી કરે છે. આ સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ સારો ઉપાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી ઘણી ગંભીર બીમારીઓ, પરેશાનીઓ અને અવરોધો દૂર થાય છે. નંબર 2, બિલ્વના પત્રથી પૂજા કરવાથી આધ્યાત્મિક શક્તિ મળે છે. બિલ્વના પાંદડા ભગવાન શિવને ખૂબ પ્રિય છે. શ્રાવણ મહિનામાં બિલપત્રની પૂજા કરનારા ભક્તોને આધ્યાત્મિક શક્તિ મળે છે. તેની સાથે જ બેલ વૃક્ષ નીચે શિવલિંગની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. બિલ્વના પાન ચડાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ સિવાય શ્રાવણ મહિનામાં બિલ્વના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. નંબર 3, ઘરમાં સુખ શાંતિ માટે ભગવાન શિવને ધતુરા અર્પણ કરો. ધતુરા ભગવાન શિવને ખૂબ પ્રિય છે. ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા અથવા ધન સંપત્તિ વધારવા માટે ભગવાન શિવને ધતુરા અર્પણ કરો. આ સાથે તેનાથી ઘર અને પરિવારમાંથી નકારાત્મક ઉર્જા પણ ઓછી થાય છે. ભગવાન શિવને ધતુરાનો છોડ અથવા પાન અર્પણ કરવાથી તે પ્રસન્ન થાય છે. નંબર 4, ભસ્મનું તિલક લગાવવાથી સમાજમાં માન સન્માન વધે છે. શિવ પુરાણ અનુસાર આવી ભસ્મ ધારણ કરવાથી વ્યક્તિનું આકર્ષણ વધે છે, સમાજમાં માન સન્માન મળે છે. તેથી ભગવાન શિવને ચઢાવેલી ભસ્મનું તિલક લગાવવું જોઈએ. નંબર 5, શિવલિંગ પર ચંદન ચડાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે. ભોળેનાથને ચંદન ખૂબ જ પ્રિય છે. શિવલિંગ પર ચંદન લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે શ્રાવણ મહિના દરમિયાન શિવલિંગ પર ચંદન લગાવીને તેની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે. તેનાથી જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે છે. નંબર 6, ભગવાન શિવની પૂજામાં આકડાનું ફૂલ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવી પણ માન્યતા છે કે શિવલિંગ પર આ ફૂલ ચડાવવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે પણ ઘરમાં આ છોડ હોય તેની આસપાસ નકારાત્મક ઉર્જાનો કોઈ આડઅસર થતી નથી, હંમેશા સકારાત્મકતા બની રહે છે. નંબર 7, શિવલિંગ પર ભાંગ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે ભાંગથી ભગવાન શિવની વ્યાકુળતા દૂર કરી હતી, આથી ભગવાન શિવને ખૂબ પ્રિય છે. શિવલિંગ પર ભાંગ ચડાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેની સાથે જ શિવલિંગ પર ભાંગ ચડાવવાથી આપણા તમામ પાપ અને બુરાઈઓ દૂર થઈ જાય છે. નંબર 8, રુદ્રાક્ષમાં દુર્ભાગ્યને સૌભાગ્યમાં પરિવર્તિત કરવાની શક્તિ છે. પુરાણોમાં માનવામાં આવે છે કે ભગવાન શિવના આંસુથી જન્મેલા રુદ્રાક્ષમાં દુર્ભાગ્યને સૌભાગ્યમાં પરિવર્તિત કરવાની અપાર શક્તિ છે. તે માત્ર ભગવાન શિવને જ ચઢાવવામાં આવતું નથી, પણ તેને પહેરી શકાય છે. તેને ધારણ કરવાથી તમામ સમસ્યાઓ, રોગો, દુઃખ અને જીવનના ભયથી મુક્તિ મળે છે. નંબર 9, શિવલિંગ પર દૂધથી રુદ્રાભિષેક કરો. માન્યતા અનુસાર શિવલિંગ પર દૂધથી રુદ્રાભિષેક કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોમવારે દૂધનું દાન કરવાથી કુંડળીમાં ચંદ્ર બળવાન બને છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને દૂધથી જલાભિષેક કરવું વિશેષ મહત્વ છે. નંબર 10, શિવલિંગ પર આ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. પૂજામાં અક્ષત અર્પણ કરવાનો અર્થ એ છે કે આપણી પૂજા પણ અક્ષતની જેમ પૂર્ણ થાય, આમાં કોઈ પણ પ્રકારની અડચણ ન થાય. શિવલિંગ પર અક્ષત અથવા કાચા ચોખા અર્પણ કરવાથી ઘરમાં ધન સંપત્તિ આવે છે. એવું માનવામાં આવે છે કે ચોખા ચડાવવાથી આપણા ખરાબ દિવસો સમાપ્ત થાય છે અને સારા દિવસોની શરૂઆત થાય છે. તેનાથી આપણી બધી પરેશાનીઓ દૂર થાય છે. નંબર 11, શિવ પૂજા પછી કરો આ ઉપાય. 2 કપૂર અને 1 લવિંગને એક સાથે બાળીને 2-3 દિવસ થોડી થોડી ખાવામાં આવે તો ભક્તોની બધી સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જાય છે, શત્રુઓનો નાશ થાય છે અને સંપત્તિના તમામ માર્ગો ખુલી જાય છે. કપૂરની સુગંધ વાતાવરણને શુદ્ધ અને પવિત્ર બનાવે છે. ભોલેનાથને પણ આ સુગંધ ગમે છે, તેથી શિવપૂજામાં કપૂર અનિવાર્ય છે. મિત્રો, આપ સૌ ભગવાન ભોલેનાથના આપ સૌ જીવનમાં કૃપા વરસાવે એવી પ્રાર્થના છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો તથા બાજુમાં આપેલ બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતું રહે. તો હવે આપણે મળીશું આવા જ માહિતીથી ભરપૂર વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. આભાર, ધન્યવાદ.